પોરબંદરના નવયુગ વિદ્યાલય ખાતે શિક્ષક દિને શિક્ષક પિતાને બે પુત્રો દ્વારા અનોખી પ્રેરણાદાયી રીતે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. પોરબંદરની સુવિખ્યાત નવયુગ વિદ્યાલય ખાતે શિક્ષક દિને આજ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી અને શહેરના ખ્યાતનામ ઓર્થોપેડિક સર્જન ડોક્ટર ઉર્વિશ મલકાણ અને વિદેશમાં સ્થાયી થયેલા તેમના મોટા ભાઈ નિપુણભાઈ મલકાણે પોતાના પિતાશ્રી અને નવયુગ વિદ્યાલયના સંનિષ્ઠ અને કર્મઠ ગણિત શિક્ષક સ્વર્ગસ્થ રમણીકલાલભાઈ મલકાણને શ્રદ્ધાંજલિ અર્થે શાળાના ગણિત વિષયના તેજસ્વી વિદ્યાર્થીઓનો ઇનામ વિતરણ સમારોહ યોજેલ હતો. સ્વર્ગસ્થ રમણીકલાલ મલકાણ પોતાના શિક્ષક કાળ દરમિયાન ગણિત વિષયના ખ્યાતપ્રાપ્ત અને વિદ્યાર્થી પ્રિય શિક્ષક હતા. તેઓના શિક્ષણ અને માર્ગદર્શન હેઠળ અસંખ્ય વિદ્યાર્થીઓ આજે ડોક્ટર, એન્જિનિયર જેવા ઉચ્ચ સ્થાનોએ પહોંચીને ઉજ્જવળ કારકિર્દી બનાવેલ છે. તેઓના બંને સુપુત્રોએ પોતાના સ્વર્ગસ્થ પિતાને શ્રદ્ધાંજલિ આપવાનો નવતર પ્રયાસ કરતા શાળાના ધોરણ દસ તથા બારની બોર્ડ પરીક્ષામાં ગણિત વિષયમાં સૌથી વધુ ગુણ મેળવનાર પ્રથમ ત્રણ ક્રમના તેજસ્વી વિદ્યાર્થીઓનો રોકડ પુરસ્કાર અને પ્રમાણપત્રોથી પ્રોત્સાહિત કર્યા હતા. મલકાણ પરિવારે શિક્ષક દિનના દિવસે જ છેલ્લા બે વર્ષથી આ નવતર ક્રમ જાળવીને એક અનોખું પ્રેરણાદાયી ઉદાહરણ સ્થાપિત કરેલ છે. ઇનામ વિતરણ સમારોહના આરંભે શાળાના આચાર્યએ બંને ભાઈઓને પુષ્પોથી આવકાર્યા હતા અને સ્વર્ગસ્થ રમણીકલાલ મલકાણ સાહેબનું શાળા વિકાસ તથા વિદ્યાર્થીઓના જીવન નિર્માણમાં આપેલ યોગદાનને બિરદાવીને એક આદર્શ શિક્ષક તરીકે શ્રદ્ધાંજલિ આપેલ હતી. ડોક્ટર ઉર્વિશ મલકાણે પોતાના વક્તવ્યમાં તમામ વિદ્યાર્થીઓને પોતાના જીવન નિર્માણમાં ગુરુનું મહત્વ સમજાવી અને ગુરુને આદર તથા સન્માન આપવા પ્રેરિત કર્યા હતા અને બધા વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભાવિની શુભકામનાઓ પાઠવી હતી. સમારોહ પૂર્ણ થયા બાદ બંને ભાઈઓએ સ્થાપક સ્વર્ગસ્થ પૂજ્ય દેવજીભાઈ મોઢાના સ્મૃતિખંડમાં રહેલ કાવ્યો તથા ફોટા પ્રદર્શનનું અવલોકન કરીને સ્થાપકને શ્રદ્ધાંજલિ અર્પી હતી. મલકાણ પરિવારના આ પ્રેરણાદાયી અભિગમને શાળાના આચાર્ય તુષારભાઈ પુરોહિત અને સમગ્ર શિક્ષકગણે બિરદાવ્યું છે. સમગ્ર સમારોહનું સંચાલન ખીમેશભાઈ થાનકીએ કરીને આભાર વિધિ કરી હતી. નવયુગ એજ્યુકેશન સોસાયટીના હોદ્દેદારોએ પણ મલકાણ પરિવારનો આભાર માન્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.
વધારાનું શિક્ષણ મેળવવું હોય એના વિકલ્પો ઓછા હતા. શાળાની અંદર જે શિક્ષણ આપવામાં આવે એના ઉપર વધારે ફોકસ કરવું પડે. એટલે જેટલા તેજસ્વી વિદ્યાર્થીઓ, સિન્સિયર વિદ્યાર્થીઓ હતા, એ ક્યારેય મલકાણ સાહેબનો પીરિયડ ચૂકતા નહીં. જો ચૂકે તો એટલો અભ્યાસનો ભાગ એને આવડે નહીં.
દેવજીભાઈ મોઢા.
તમે બધા ત્યાં ફોટોગ્રાફ છે એ દરરોજ જુઓ છો. એ ફોટોગ્રાફમાં ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન પોતે જ આ પુરસ્કાર આપણા સ્થાપક પૂજ્ય દેવજીભાઈને આપતા જોવા મળે છે. એક વખત એવો પણ હતો કે જ્યારે આખી નવયુગને શણગારવામાં આવતી, ક્લાસે ક્લાસે ધજા પતાકા હોય.
માટે અમે અહીંયા તમે અમને આમંત્રણ આપ્યું છે એ બદલ અમે તમે આપ બધાનો આભાર માનીએ છીએ અને તમારા કિંમતી સમય ફાળવવા બદલ પણ આભાર માનીએ છીએ. હું પોતે આ સ્કૂલનો વિદ્યાર્થી હતો, ધોરણ પાંચથી ધોરણ દસ સુધી, અને ઘણા બધા સ્મરણો છે, એ કહું તો બહુ ટાઈમ લાગી જશે, પણ જસ્ટ એક બે વાક્ય હું તમને મારા એડવાઇસના કહીશ જે હું મારા જીવનમાં શીખ્યો છું. તમે બધા જ આપણે શ્રીમદ ભગવદ્ ગીતાને જાણો છો, એના વિશે સાંભળ્યું હશે, વાંચ્યું હશે. ઘણા લોકોએ ન વાંચ્યું હોય તો વાંચે.
જય શ્રી કૃષ્ણ. આદરણીય આચાર્યશ્રી, શિક્ષક મિત્રો અને પ્યારા વિદ્યાર્થીઓ, આજના શિક્ષક દિવસે આપણે ગયા વર્ષની જેમ ફરીથી એક વખત મળ્યા છીએ ગણિતના તેજસ્વી વિદ્યાર્થીઓના સન્માન માટે. પુરસ્કારની રાશિ એ તો એક ખાલી પ્રોત્સાહન છે, પણ ખાસ તો એમણે જે કોઈ પણ એક વિષયમાં દ્રઢ નિશ્ચય સાથે સફળતા પ્રાપ્ત કરી એને આપણે સન્માનવાનો અવસર છે.